Bharuch ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના મહિલા મંચને વ્યવસાય માટે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાના ત્રિવેણી સંગમ થીમ આધારિત ચોથી મહિલા Conclave નું આયોજન કરવામાં આવ્યું હતું. BDMA બૌદ્ધિક આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા અને વિવિધ ચર્ચાઓને પ્રોત્સાહન આપવા માટે જાણીતું છે. આ પૈકી વુમન્સ ફોરમ મહિલા સશક્તિકરણ અને વ્યાવસાયિક બુદ્ધિ અને સફળતા માટે સહાયક વાતાવરણ ઊભું કરવા માટે સહયોગ માટે દીવાદાંડી તરીકે BDMA સતત ઊભું રહ્યું છે. આ Conclave વિચાર પ્રક્રિયાનું સંકલન સાબિત થઈ છે, જ્યાં વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત વક્તાઓએ વ્યવસાયના ક્ષેત્રમાં વિજ્ઞાન અને આધ્યાત્મિકતાના સુમેળભર્યા આંતરછેદ પર આંતરદ્રષ્ટિ શેર કરી હતી, જેમાં ઉદ્યોગ, વ્યવસાયો અને વિવિધ સામાજિક સંસ્થાઓના 150થી વધુ પ્રતિનિધિઓએ દિવસભરના કાર્યક્રમમાં હાજર રહીને ભવ્ય સફળતા અપાવી હતી. આ પ્રસંગે બીડીએના પ્રમુખ દેવાંગ ઠાકોર, સમગ્ર કાર્યક્રમના અધ્યક્ષ પૂનમ શેઠ, કો ચેરપર્સન ચૈતાલી ઠાકોર, ઇવેન્ટ ચેરપર્સન મીરા પંજવાણી, વક્તા તરીકે સ્વામીની દયાનંદ સરસ્વતી, ડોક્ટર રુચિ મહેતા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Bharuch ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન BDMA દ્વારા ચોથી વિમેન્સ Conclave નું આયોજન હયાત પ્લેસ, Bharuch ખાતે કરવામાં આવી રહ્યું છે. Bharuch ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન છેલ્લા 40 વર્ષથી ભરૂચમાં પ્રવૃત્ત છે અને એ એક નોલેજ પ્લેટફોર્મ તરીકે યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીઝ વચ્ચેના એક બ્રિજ તરીકે કાર્યરત છે. Bharuch ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનમાં વિવિધ પ્રકારની સીઈઓ ફોરમથી લઈને બુક લવર્સ ફોરમ સુધીની એવી 14 ફોરમો છે, જે પૈકીની એક ખૂબ એક્ટિવ ફોરમ છે એ છે વુમન્સ ફોરમ, કે જે આખું વર્ષ વિવિધ પ્રકારના સબ્જેક્ટ ઉપર કામ કરે છે, સાથે સમાજને સ્પર્શતા ઇશ્યુઝ ઉપર પણ કામ કરે છે. અને એ જ સંદર્ભની અંદર દર વર્ષે અમે એક આવું એક મેળાવડો એટલે કે Conclave નું આયોજન કરીએ છીએ, કે જેમાં આ વર્ષની થીમ છે Triveni: Confluence of Science and Spirituality for Business, એટલે કે વિજ્ઞાન અને બિઝનેસને જોડતો એક બ્રિજ તરીકે, એક અધ્યાત્મ જોડાય, એક સ્પિરિચ્યુઆલિટી જોડાય એવી એક થીમ ઉપર વિવિધ વિષયો ઉપર બોલવા માટે દેશભરમાંથી ખૂબ જ જાણીતા સ્પીકર્સ આવ્યા છે.